ઓહો હો હો ભાઈ, વરસાદ આવે છે, કેમ જાય?
આ બે કે હાલ ને હારે વયા જાય.
આને તો લૂંટ જ જોઈએ છે મારા.
એ ડુઓની સ્પોર્ટ છે.
ટીમ અપ એવું નથી, ઓલું છે આમ ઓલો માન નાખ છે, એનો દોસ્તાર માન નાખ છે, પછી આ લૂંટ લે. એમના ટીમ અપ કરે.
અરે હગો મારી ન નાખે, એ કૂતરા છે, બાકી ભવ ભવ કરીને વયા જાય, આપી નાખે ઘરે એટેક સ્કોપ ખોલીને જોયે.
એક તો ભાઈ અહીંયા લીપ કોઈ દી હેઠી હોય જ નહીં, હર વખતે બોલાવવી પડે. આવી તો ગઈ. તો ભાઈ પાછો ભાઈ કાલની જેમ ભાઈ આપણે પાછા ઠેલી લઈને નીકળી હવે ભાઈ લાઇસન્સનું અપ્લાય કરવા. હવે અત્યારે ફોન કર્યો તો એને હા પડી છે. હવે અત્યારે પેલા મોહિતની ઘરે જઈને પછી એને લઈ જઈએ. કેમ કાલની ગોયડે પાછા અહીંયા બેસી ગયા હું ને મોહિત. હમણાં આગળ સિક્યુરિટી બોલાવે ને પછી જાય. ઘરેથી ફોન કરીને નીકળો તો ને અહીંયા આવીને પાછા હવે આવીને કહે છે કે બંધ છે. બીએસએનએલનો શું કહેવાય તાર તૂટી ગયો. આમાં કંઈ લોચા હોય. હવે આનું કંઈક કરો, હવે તમે કમેન્ટ બમેન્ટ કરી નાખો કંઈક એને. હવે પાછા જો વરસાદ આવી ગયો, હવે હમણાં નીકળી. હવે પાછું બીજું તો શું હોય, પાછો ચાર સાડા ચાર વાગે ફોન કરી જોઈએ એકવાર, ઉપાડે ઉપાડે તો ખરા, પણ હવે પાછું ફોનમાં એમ કે હા ચાલુ છે, અહીંયા એમ કે બંધ છે. હા
હમયું તો હમયું.
હમ કરે તો કરે ક્યાં જાય તો જાય કાં, લોચા કર રે.
લોચા કરી ગઈ. વાર એ તો સારી વાત હે.
અત્યારે બહાર ભાઈ પાણી થઈ ગયું છે, હવે બહાર નથી દેખવું તે દી ખબર છે પાણી ફોર વ્હીલર વાળા પાણી બહુ ઉડાડે. હું
પરીક્ષામાં પાસ લર્નિંગ આપી દી
લર્નિંગ આપી દે ત્યારે ને ત્યારે આપી દે.
તરત જ.
હમ
એટલે હું કાગળ જેવું આપતા છે ને,
એ મને કેમ ખબર હવે, ત્યાં જાઓ પછી ખબર પડે. લર્નિંગ
ખુશને પૂછ લેવાય, ખુશને પૂછ લેવાય કે લર્નિંગ કેવું હોય. કાલ કે ગમે ત્યારે ભેગો થાય ત્યારે પૂછ લેજે કેવું હોય.
લર્નિંગ તો એક મહિનાનું, એક મહિના એક મહિના એક મહિના સુધી હોય ઓમ, પછી છ મહિનાની અંદર અને એક મહિના પછી ટ્રાય દેવાની.
એક મહિનાનો કે ત્રણ મહિનાનો, કેટલાનો પીરિયડ હોય? મોટું હોય એવું, અવડું મોટું હોય.
ઓહો ભાઈ વરસાદ આવી ગયો.
હે લા, અવડું મોટું ક્યુઆર કોડ
એ હું ક્યાંથી આવ્યો,
ગૂગલ તો
કોણ દઈ?
કેને આપ્યું એ પોસ્ટ ઓફિસમાં?
આ ડિલિવરી વાળો આવ્યો નતો
તે ડિલિવરી વાળો દઈ જાય?
તે કોણ દઈ જાય?
મેં કીધું પોસ્ટ ઓફિસથી આવતું હશે.
પોસ્ટ ઓફિસ તો કુરિયર દ્વારા આવે.
એ બે નથી કરવાનું ભાઈ, આપણે એ ક્યુઆર કોડ નથી દેખાડવાનો.
ના ના, પે કરી દેવાનું ગયો.
નહીં નહીં નહીં, બે બે ખોટું.
ખબર પડે કેટલા સપોર્ટ કરે છે અને ઋત્વિકના સપોર્ટર કેટલા છે ખબર પડે.
કલ્યાણ નોવેલ્ટી.
આ કિચન કિચન બધી કીટ આવી ગઈ છે.
ઓહ, બુકમાં બે બે ક્યુઆર કોડ
જ્યાં ચોટાડો હોય એની ચોટાડી દેવાના.
છે. એટલે આ ગૂગલ પે મગાવ્યું કે ફ્રી
ફ્રી આવે. એટલે આ માર્ચેન્ટની માર્ચેન્ટ એપ આપણે ઉપયોગ કરીને એટલે ફ્રી મોકલી દે.
છે? કે જી હોય એટલે. ઓહ ભાઈ, વરસાદ પાછો ચાલુ થઈ ગયો. ઘડીક આવે, ઘડીક બંધ થઈ ગયો. આ ચપ્પલ ખાલી દેખાવમાં છે એ જ છે હો ભાઈ, બાકી એની ક્વોલિટી બોલિટી મને એવું લાગતું નથી, કેમ કે હલકું પીસ છે આ. દેખાવમાં છે એ જ એમ થોડું
એમ તો હારા.
સારા લાગે કે નહીં કમેન્ટ કરી નાખો. હાલો,
ઓ
તો કમેન્ટ કરશો તોય લેવા તો નથી, કેમ કે ચાર જોડી પીડા છે, ચારમાંથી એક બે જ પહેરી ગયા આપણે.
એ ભાઈ, ઈ રેવા દે તું.
આ આઈ કેમેરો જ છે મારો, કેમેરો જ છે આ. મારા મારા ફૂલ એચડી
આમાં આવું, આમાં આવું કા.
આ એ આઈએ તો રેવા દે, આઈએ આ કઈ હરખું નથી.
હોય એ તે એમાં મારે કોઈ ન જોતું હોય ને એમાં હું લે ભાવી કે ખર્ચો કર્યો કેમેરાનો. જો કેમેરો ટેસ્ટિંગ હાલે, ક્લિયરિટી કેવી છે ભાઈ, દેખાડ દે બધાને.
હા, જો તમારો vlogger વ્લોગ ઉતારે.
ખર્ચો કર્યો ભાઈ બે ત્રણ હજાર, પાંચ દસ હજાર નો.
હા,
આ બધા પૈડા પૈસા જ પડ્યા તમ તારે. આ દુકાન છે એકાદ બે કરોડની, બરોબર ને? આ ભાઈ ની દુકાન નું તો વિચારવાનું જ નહીં, એની તો પાંચ દસ કરોડ કરોડ ના કેટલા ના તો મકાન હે.
એનું તો હવે
હવે રેવા દે.
બસ ભાગવું હે
બાઈકમાં બાઈકમાં હજી વ્લોગમાં લેતો
હજી થોડોક વ્લોગમાં તો રે, હજી આમ મજા આવે કઈક આમ
કઈક બોલી તો દે ની ઓડિયન્સ ને.
કે કઈક ખોટવાઈ ગયું, શું કરે હે કઈ સમજાતું નથી. જો શું થયું કઈક આપણી ઓડિયન્સ ને કઈક કેવા માંગ, કઈક કે કઈક મજા આવે તો.
ના ના ના,
કઈ કહી દે ને આમાં હું જય જલારામ છેલ્લે એમ કહી દેવાનું એટલે વાત કરશે.
અત્યારે કઈ નથી કેવું.
તો ભાઈ અત્યારે મારી મમ્મી બનાવે પૌવા બટેટા. બટેટા બાફવામાં ઈ ને આપણે હવે જઈએ અગાસી થોડી હવા લઈ લઈ, થોડી મજા આવે. ઓહો, અહીંયા તો ભીનું છે સારું થોડુંક. ઓલી બાજુ કોરું, આ બાજુ ભીનું છે. અહીંયા હેઠે પાણી ન પડે એટલે લગાડ્યું ચૂનો. વાહ વાહ વાહ, બનાવ્યા ઓ. હાલો હમણાં બની જાય એટલે જમી લઈ અને પછી સ્ટેશને નીકળી જો વરસાદ નહીં આવે તો. અંધારું તો હતું. તારે બે વાગ્યાનું? મારી મમ્મી કેમ કહે છે અત્યારે આવવાનો છે વરસાદ.
કેવું અંદાજ હતો?
હું નથી જોતો, મને ભૂખ લાગી એટલે હું રાહ જોઉં ખાવાનું બને એની. સ્ટેશને આવ્યો પણ આ પાછો કાલની ઘોડે ખૂટ્યો મળી ગયો જો. પણ આ ખૂટ્યો બિચારો બેઠો હોય. હલો, હા જવાબ નથી દેતો, બેહવા દે એને, બીજું શું. કૂતરાનું શું યુદ્ધ હાલતું લાગે છે. એક અહીંયા બોલે છે ને એક ઓલી બાજુ બોલે. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને ભાઈ હાલો આજનો વ્લોગ આપણે અહીં પતાવી નાખી. તો હારામાં હારું જ રહે. તો ભાઈ વ્લોગમાં મજા આવી હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, હારા મળી એક કમેન્ટ કરી નાખજો. એટલે આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.